Hello guys, good morning, welcome back to another vlog. મારી ચાવી ક્યાં નાખી તમે?
હા.
સો ગાઈઝ, હું અત્યારે જાઉં છું જામનગર. Paarvv Khushi બે સ્કૂલે ગયા છે, પિયુષ જાય છે શોપ, એનું ટિફિન રેડી છે, Paarvv Khushiનું જમવાનું એ રેડી છે અને મારે જવાનું છે હોસ્પિટલ, આયુર્વેદિક હોસ્પિટલે. મવડી ચોકડીએથી ફટાફટ મારે પહોંચવાનું છે બહુ જલ્દી જલ્દી. પિયુષ મને મવડી ચોકડી છોડવા આવે છે, ત્યાંથી હું બસ કે રિક્ષા જે મળે એ પકડીશ અને જઈશ માધાપર ચોકડી અને ત્યાંથી મારે જામનગરની બસ કે જે કાંઈ બી મળે એની પકડવાનું છે. પણ એક વાગ્યા પહેલા મારે જામનગર પહોંચવાનું છે અને અત્યારે વાગ્યા છે એક્ઝેક્ટ દસ દસ થઈ ગયા ને, સાડા નવ, સાડા નવ એક્ઝેક્ટ સાડા નવ થયા છે.
સાડા નવ થયા.
ઘડિયાળમાં જોવાનો ટાઈમ રહ્યો ને. ઇમરજન્સી ઇમરજન્સીમાં બધું નક્કી થયું છે એટલે થોડીક ઉતાવળ રાખવી પડી. રાજકોટમાં હાથી આવ્યો ગાઈસ. Bye bye, ચાલો બાય બાય.
Bye bye. Ticket લઈ લી ફટાફટ.
બસની ટિકિટ લેવાઈ ગઈ છે, હવે વેઇટ કરે છે બધા બસનો. હું આ બસનો બહુ ઓછો સફર કરું છું એટલે એટલો બધો આઈડિયા નથી. બસમાંથી ઉતરવાનો ટાઈમ થયો ને ત્યારે બસનો વારો આવ્યો. બહુ ટ્રાફિક. હવે માધાપર ચોકે ઉતરી જવાનું છે, લાસ્ટ સ્ટોપ છે. હવે ક્યારે બસ મળશે? દસ વાગી ગયા ઓલરેડી, બાવીસ ને ઓગણસાઠ બતાવે છે. તો ગાઈઝ, બસમાંથી ઉતરી ગઈ છું અને હવે અહીંયાથી પકડવાની છે જામનગરની બસ અથવા જે કાંઈ બી જતું હશે એને પકડવાની. વોલ્વો મળે, વોલ્વો મળી જાય તો બેસ્ટ, પણ વોલ્વો મળે એવું લાગતું નથી. ચાલો તો બસ ગોતી લઈ. ત્યાંથી તો જે શેરિંગ ટેક્સી જતી હોય ને, શેરિંગ ગાડીઓ, હા ઈ જાય છે. બસ તો છે નહીં. બસ તો મારા ખ્યાલથી ઉપર પુલથી વહી જતી હશે. અહીંયા તો શેરિંગ છે, હવે એમાં જવું પડશે અને એ ત્યારે ફૂલ થાય ત્યારે ઉપડે અને મારે પહોંચવાનું છે ઝડપથી. મારે નક્કી જ નવ વાગે થયું. જો વહેલું નક્કી થયું હોત ને તો વોલ્વોમાં બુકિંગ કરાવી દે. અહીંયા તો એકેય વોલ્વો નીકળશે નહીં, ઉપરથી જ જશે. બુક કરાવી હોય તો ઊભી રહીએ બુક કરાવ્યા વગર. અહીંયા એક ઇકો છે, એ જાય છે. હવે એમાં બેસવાનું છે ઇકોમાં, બીજો કાંઈ ઓપ્શન છે નહીં. જે ફટાફટ ઉપડે એમાં જવાનું છે, કારણ કે હોસ્પિટલનો ટાઈમ છે. આજે સેટરડે છે ને, તો એક વાગ્યા સુધી જ જે આપણે કેસની બારી હોય ને આ ઓપન રહે છે, પછી બંધ થઈ જાય છે, એટલા માટે વહેલું પહોંચવું જરૂરી છે. સાડા દસ વાગી ગયા છે અને બસ મળી ગઈ છે અને હવે ઓલી ગાડીમાંથી ઉતરીને બસમાં બેસી ગયા છે. સાડા બાર વાગે પહોંચાડશે, ઉપડી જશે તો. હજી તો બસ ઊભી છે, ક્યારે ઉપડે નક્કી નથી. છો સાડા દસ વાગી ગયા અને હજી રાજકોટમાં જ બસ છે.
દસ ને ચોવીસ થઈ.
જલ્દી ઉપડી જાય તો હું ટાઈમસર પહોંચી જઈશ. હાલો ગાઈસ, આપણું સ્ટોપ આવી ગયું છે ઉતરવાનું અહીંયા. બસમાંથી ડાયરેક્ટ ઉતરીને અમારા ભાણિયાભાઈ લેવા માટે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. અહીંયા સાત રસ્તા ઉપર કંઈક પુલનું કામ ચાલુ છે. ડબલ પુલ બને, બ્રિજ બને છે, ત્રણ રસ્તા.
ત્રણ રસ્તા ભેગા થયા.
તડકો એક ગજબ છે જામનગરમાં અને અમે ડાયરેક્ટ જાય છીએ હોસ્પિટલ, આયુર્વેદિક હોસ્પિટલ છે ને ત્યાં. ચાલો હોસ્પિટલ. તો ગાઈસ, અહીંયા પોપટ થઈ ગયો. આજે શનિવાર છે ને અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે સાડા બાર વાગે બંધ થઈ જાય છે. રાજકોટ અમને ટૂંકમાં પૂછ્યું હતું ને તો એક વાગ્યાનું કીધું હતું અને અમે પહોંચ્યા બાર ને તેત્રીસે, ખાલી ત્રણ મિનિટ માથે થઈ હતી ને. હા, તો એ બારી ખુલ્લી હતી પણ અમારો કેસ ના લીધો, એટલે હવે અહીંયાથી ઘરે જવું પડશે. સવારમાં હું કેટલી સ્પીડમાં નીકળી, ફટાફટ બધું કામ પતાવી અને અહીંયા આવીને પ્લાન સક્સેસ ના ગયો. હવે નેક્સ્ટ ટાઈમ આવવું પડશે. અત્યારે હવે ઘરે જઈ છીએ અમે.
સ્ટોરેજ ઘટતું હોય.
એ તો ખાલી કર્યું. તો બહુ મોટી એવી હોસ્પિટલ છે અને હોસ્પિટલ બંધ થવાનો ટાઈમ સાડા બાર વાગ્યાનો હતો. અમે બાર ને તેત્રીસે પહોંચ્યા, ખાલી ત્રણ મિનિટ લેટ હતા. કેસ બારી બંધ થઈ ગઈ, ખુલ્લી હતી પણ ટૂંકમાં કેસ ટૂંકમાં ના લીધો અમારો. કેટલી રિક્વેસ્ટ કરી તોય ના લીધો. ત્રણ મિનિટ ખાલી લેટ થયા ને એટલે. સરકારી કામ તો આવું હોય, ગવર્મેન્ટની છે એટલે પછી નહીં એટલે નહીં, બપોરથી બંધ જ થઈ જાય અને બપોર પછી બંધ હોય. એટલે હવે અહીંયાથી નીકળી ગયા છીએ.
હા, લાલ બંગલો.
લાલ બંગલો, લાલ બંગલો વિસ્તાર.
સેવા સદન ની બધા અહીંયા.
આવું જામનગર સિટી છે. જો
આ ટાઉન હોલ સામે રહ્યો ઈ.
હા,
આ તળાવની પારનો એરિયા બધે.
તળાવની પાળ. હવે આ બાજુ કઈ બહુ જોયું નથી આપણે. તળાવની પાળ પાસે પહોંચી ગયા. ગ્રીનરી બહુ સારી છે જામનગરમાં આ બાજુના એરિયામાં, પછી બીજે ખબર નહીં. અહીંયા બહુ સારી છે ગ્રીનરી. અહીંયા બધું બહુ સરસ હોય ખાવા પીવાનું ને બધું. કેમ જામનગરમાં ફેમસ ઘૂઘરા છે, જામનગર ઘૂઘરા.
હા,
અહીંયા તળાવ છે
લાખોટા.
લાખોટા.
આ બાજુ નવું
આની મુલાકાત સાંજે લેવાની, સાંજે બહુ સારું છે અહીંયા. બહુ ટાઈમ પેલા આવ્યા હતા, હમણાં તો ઘણા વર્ષ થયા નથી આવ્યા અહીંયા તળાવની પાળે. હા, અહીંયાથી ભુજ દેખાતું,
ભુજિયો કોઠો કહેવાય આમ.
ભુજિયો કોઠો.
પેલા કઈ હતું નહીં ને ત્યારે દેખાતો.
હા, એનું રિનોવેશન થાય છે અત્યારે. સો ગાઈસ, ઘરે પહોંચી ગયા. તડકો બહુ જ આવી ગયો, માથું દુખવા માંડ્યું. હવે જમી લઈ. અમારે જવાનું છે લગ્નમાં, બે વાગે લગ્નમાં જવાનું છે. એક દોઢ વાગી ગયો છે. તો જયશ્રીબેન, કેમ છે તમને? સારું છે?
બહુ સારું હો. તમને કેમ છે એમ કયો તડકાના?
અમને મજા મજા જ છે. તો જે આ ભાઈ મને તેડવા આવ્યા હતા તો એને બાકી છે જમવાનું, બાકી બધાએ જમી લીધું. વાડી આવી ગયા. તમે શું કામ કરો છો?
વાડીએ કાંઈ નહીં, ખાલી એમને આટા ઢગલા.
આટા મારો ખાલી.
થોડું ઘણું આડા અવળું કરીએ કઈક કઈક.
ચાલો ભાઈ, બટેટાનું શાક ને રોટલી, ઠંડી ઠંડી છાશ,
દાળ ને ભાત ને એવું છે ભાઈ, એવું બનાવ્યું છે.
રસ
દાળ ને ભાત.
શીરો.
મને પેલા રસ લાગ્યો.
હવે શીરો બનાવ્યો તમે?
હા, શીરો બનાવ્યો છે.
ત્રણ વાગી ગયા છે ગાઈસ. હુઈ ગયો તો ખરો ને તું?
લાગે જ છે.
એ કે અહીં મારે કે બધાને તેડવા મૂકવા જ જવાના, આટા ફેરા જ કરવાના.
જો મારે આવે તો તેડવાનું, હું તો વળી ગાડીમાં આવતી હતી.
તો મને આવ્યો તેડવા.
જો અમારા માસીજી આવ્યા છે, મારા સાસુથી બીજા નંબરના બેન, એના પછીના હે. તો આવ્યા છે લગ્નમાં.
હા, આવે છે ને ઓલા તણસિયાથી સાધન લઈને, એટલે આ બાયપાસ મૂકી જાય લાલ.
લગ્નમાં જાય છે માસી.
આવજો પાછા વારી.
હા, તમે આવી જાઓ એકવાર બધા ફોર વ્હીલ લઈ આવતા હોય તે આવતા હોય તો એમને કહો.
એ આવી નથી કહેતો. કે તો આવ્યા જ આવ્યા જ નથી.
એ તો તાર મમ્મી ના ફૂલ પધરાવા બધા આવ્યા તા, આવ્યા હા, માત્રા
જુનાગઢના બહુ ત્રણ ત્રણક વર્ષ થઈ ગયા.
હા, ત્રણ વર્ષ થઈ ગયા છે દીને જતા ને આવ્યા હતા તઈ દવાખાને હું હતી તઈ તમે આવ્યા હતા.
હા,
ને એકવાર આવ્યા હતા હાંજે પેલે ઘરે આવ્યા હતા પણ રોકાણા ખબર, પાછા આવજો હવે.
હા હા, અમે તો આવતા જ ભાઈ.
આવજો.
કાંઈ નથી આવતા તોય કા.
તો માસી જાય છે લગ્નમાં, તો હમણાં અમે જવાના છીએ, હું જવાની છું મતલબ થોડીક વારમાં. તો બહુ તડકો છે ને એટલે હજી થોડીક વાર પછી જઈશ. માસી અત્યારે જઈ છે.
ફોન આવ્યો. એ હા હા હા, આવજો.
અમારા બેનના ઘરે મોટું બધું કરંજનું ઝાડવું છે, તો ફૂલ છાંયો કરંજના ઝાડવાનો. સામે પરદેશી આંબલીનું ઝાડ છે, તેમાં કાતરા આંબે
છે ને બાકી કાતરા અત્યારે બપોર વચારે
તડકા ના હોય એ. આ ટીચર,
એમ નહીં, બપોર વચારે મારા ઘરમાં ઘરમાં હુઈ જાય બપોર વચારે ના બોલો, બપોર વચારે કાતરા આંબે.
આ ટીચર કાતરા આંબે.
એમ નહીં, ટેબલ લઈને બે ને વચલીમાં બહુ છે.
ટીચર તડકો નથી લાગતો તમને? હા,
કે એવો બ્લોગ બનાવી
ખબર પડે ટીચર કાતરા આંબે છે.
તો ટીચર ને હું કાતરા ન ખાવા તું ભરતી જો કી બાજુ છે ત્યાં ટેબલ રાખતા હું
કેવા કાતરા આવ્યા છે.
ઓહો, તડકો લાગે.
તને
અમે ગાય ખાવા આવી જ છે, ભાઈ બા માણા દેખે ને એટલે ગાય પહોંચી ગઈ.
ગાય ખાયા.
કાઈ વાહ વાહ તું કાતરા વીણી ન લેતો.
મીના રોકાવાની જ છે.
મીના આરામ કરશે.
કામ કરતી કરતી
પ્લાસ્ટિકના પાઇપમાં દાંતેડું બાંધ્યું છે અને એનાથી ઉતારે છું.
જુગાડ, દેશી જુગાડ કર્યો ભાઈ.
દેશી જુગાડ કર્યો છે, બહુ મીઠી, એકદમ મસ્ત. આ બે ખેરે છે ને હું વીણવાનું કામ કરું છું.
હાલ તો મેં હું ટેબલ ચાલુ હોય યાદ આવે છે તો
જો આંબલીનો આટલો ઢગલો થઈ ગયો છે, થોડીક તો હજી અંદર મૂકી દીધી, બાકી આટલીથી ભેગી થઈ ગઈ છે અને એકદમ મીઠી છે, સરસ.
શ્વાસ ચડી ગયો. એ બાજુ પગથિયું હજી એક દેખાય પત્તો લીલો.
હાથો નીકળી ગયો ને એટલે થોડુંક કામ અટકી ગયું. પાછો હાથો ફિટ કરી પાછું કામ ચાલુ કર્યું છે. હવે
મરી ગયા તો ઓલે બધા આંબા જાવો છે.
આજે આખું ઝાડવું ખાલી કરી જ નાખવાનું છે, તોય નથી થાય. સાચી વાત છે, ફૂલ છે આમાં પાકી. રાજકોટમાં છે ને એક થી ચાર રાજકોટ સુઈ જાય, અને જામનગરમાં એવું ન જોવા મળે. રાજકોટ જામનગરમાં એક થી ચારમાં બધા સુતા ન હોય, જાગતા હોય.
પાંચ વાર
અહીંયા કેટલા વાગ્યા કરો ને?
સાડા ત્રણ.
સાડા ત્રણ. આ સાડા ત્રણ વાગ્યામાં ડેલીએ બેસી જાય અહીંયા બાયું જામનગરની.
મારે રાજકોટમાં છ વાગ્યા સુધી બહાર ન નીકળે કોઈ, તો પેલું ભરાઈ ગયું.
કાજા કાજા
ક્યાં તાર ભાગ પાડી દીધો, તને દીધા છે બ્લોગ બનાવવાનો તારો.
મારો ભાગ પાડ્યો, મેં તો ખાઈ લીધી.
લેતી જાજે.
તમારે જામનગરમાં હું પવન ઠંડો આવ્યો, અમારે રાજકોટમાં તો ભાઈ ગરમ પવન આવે.
ઠંડો આવે ને અમારા રાજકોટ.
તમારે અહીં દરિયો નજીક થાય ને એટલે.
હમ. અમારા અહીંયા તડકો એટલો ન પડે.
રાજકોટ જેટલો અહીંયા ન પડે. રાજકોટમાં તો બહુ જાજુ ટેમ્પરેચર હોય.
રાજકોટ, અમદાવાદ બહુ પડે, અમારે ન પડે.
હા,
કાંઈ રામતી હતી ને એટલે આવી અહીંયા.
એટલે બહાર બેઠા
હા, નકર આમાં ન બેહી.
તો એ કાર્યક્રમ પૂરો થઈ ગયો. જો હજી બહુ પાકા છે ઉપર તો ફૂલે ફૂલ ભરી છે આંબલી.
બહુ ઈ પણ અંબાઈ નહીં ને,
હા, ઉપર અંબાઈ નહીં અને ઝાડે આખું કાંટાવાળું હોય એટલે ઝાડ ઉપર કઈ ચડાય નહીં. ડાળખીઓમાં કાંટા હોય.
ભરવાડનું વાસ્યું હોય ને તો અસલ અંબાઈ.
હા, ડાળખીમાં કાંટા ને ઝાડવામાં કાંટા. પરદેશી આંબલી કહીએ અમે એને, ઘણા બખાઈ આંબલી કહે. તમારે બધા શું કહે ને કોમેન્ટ કરજો. પરદેશી આંબલી બખાઈ આંબલી કહેવાય. તમે શું કહો અહીંયા?
પરદેશી આમ ગોરસ ગોરસ આમ ગોરસ.
પરદેશી આંબલી, ગોરસ આંબલી. એ એક નવું નામ જાણવા મળ્યું, ગોરસ આંબલી.
હવે આ ઘણા અહીંયા છે. વાયરી,
એવડા
આનું ઝાડવું છે અહીંયા.
દિયો તો થાય ને.
હા, એવડા થાય, એનાથી મોટા ન થાય.
લાવો તમે ઠામડા.
એના ઠામ દે.
ભાઈ ખટુમડા લઈ આવ્યા છે.
એ કે આમ તમે ઠામડા ગણાય છે કે દિયો તો થાય ને તો હવે. આ દીધા જબલાને.
ઓય મેં કીધું આ ના આ તમારા ઠામડા ગણાય કે લાવો તમારા ઠામડા.
આ ખટુમડાનું અથાણું બને કે નહીં બને?
અડધા મીઠા ગોળ દે હાથ ખાવાનું એટલે બીજું કઈ નહીં. પણ એટલે ખરે એટલે સ્પોર્ટ્સ થઈ જાય બે દીમાં, જાજી ન હારી બને.
જામનગરનો સ્પેશિયલ રસ ગાઈઝ.
કાંઈ મિસ ગોતી ગાડી જાય ને પ્લીઝ.
જામનગરમાં તો ઘણું ફેમસ છે, પણ ખવાય એવું નથી અત્યારે કાંઈ. ઘૂઘરા ને બધું
રોકાઈ જાય, હાલો તો ખાઈ આવે.
જોટા
તમારે અહીંયા ન હોય ઘૂઘરા?
ખાવાની છૂટ નથી મારે.
હોય, અહીંયા જેવા ન હોય.
ઘૂઘરા જોટા ને
એમ.
કેવું જોટા?
જોટા, જામનગરના જોટા
જોટામાં બ્રેડ આવે ને કે પાવ શું હોય?
પાવ પાવ લસણ વાળી ચટણી, દાણા, બસ.
પાવ,
હમણાં એક રીલ્સ જોઈ હતી, એમાં આવ્યું હતું જોટા જામનગરના.
અહીંયા બ્રાન્ચ ખુલી રાજકોટ. આ જો અહીંયા અહીંયા જોટા ને એ જોટા જેડીન જોટામાં
અમારા રાજકોટમાં મળે, પણ અહીંયા કેમ ફેમસ હોય એવા ન હોય એમ.
બરોબર.
ઘૂઘરા તો મળે.
જામનગરની કચોરી.
હમ
અડધી ભરતી આવો.
હા, ઈ વખણાય જામનગરની કચોરી. ચાલો ગાઈસ, ચાર વાગી ગયા છે. આ વ્લોગને એન્ડ કરી, મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.